મારી ભૂરી પીપરના મારી પાંદડા અન મારી કોઈ મન છો મારી જગતમાં માને નાય, પણ એને લઈ જાવ લઈ જાવ કોઈ મારા પ્રભુના એ દરબાર. એ મારી એ તો હોના ના કરે મારી માલવટી શિકોતર.
ભલાયુમાં.
એમાં ભગવતી મારી જોગમાયા વહાણવટી જ્યારે શિકોતર એવા છે ત્યારે ભાવથી માં ભગવતી શિકોતર નો બે મિનિટ રાહડો ગાવો છે. અને એમાંય અમારા માલધારી સમાજ ઝાપડા પરિવાર મારે હામાં બેઠા હોય બાપે,
ભલાયો ભલાયો.
ત્યારે માં જગદંબા શિકોતર નો રાહડો ગાવો છે બે મિનિટ, તો ભાવથી ડાકના તાલે ભાઈઓ તથા બહેનો.